નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ બાર નવ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બીજા ભાવ જોઈ લઈએ ચેનલમાં ભાવ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બીજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં અત્યારે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ કપાસની અંદર સારી એવી જ જોવા મળી રહી છે ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો નેવુંથી સોળસો એકોતેર રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી ચૌદસો પંદર રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સત્તરસો રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી સોળસો એકતાલીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી સોળસો એકોતેર રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાંત્રીસથી સોળસો નેવ્યાસી રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો પિસ્તાલીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો વીસથી સત્તરસો રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી પંદરસો એકસાઠ રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી થી ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો એકાવનથી સોળસો ને એકત્રીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો ને પંચોતેર રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લી સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર